જગદગુરુ શંકરાચાર્ય તેમના વ્યસ્ત કાર્યક્રમની વચ્ચે પેજીસના સંસ્થાપક એડિટર ભરત પોપટની ષષ્ઠી પૂર્તિ ઉજવણી સમારોહમાં આશીર્વાદ આપવા પધાર્યા હતા. દ્વારકાપીઠની સ્થાપના 8મી સદીના અંત અને 9મી સદીની શરૂઆતમાં શ્રી જગતગુરુ આદ્ય શંકરાચાર્યજીએ શારદા પીઠની સ્થાપના કરી હતી, જે આદ્ય શંકરાચાર્યજીના 4 મઠોમાંથી એક છે. વર્તમાનમાં શંકરાચાર્યજી 78મા પદે બિરાજમાન છે. માનવામાં આવે છે કે શારદા પીઠ 250 વર્ષથી વધુ જૂની છે અને દર વર્ષે સમગ્ર ભારતમાંથી હજારો યાત્રાળુઓ દ્વારા મુલાકાત લેવામાં આવે છે. ત્યારે આ ષષ્ઠી પૂર્તિ ઉજવણી સમારોહમાં સંસદ સભ્ય ભોજપુરી અભિનેતા મનોજ તિવારી ઉપસ્થિત રહ્યા હતા.
ये सबसे पहले तो गुजरात की पावन भूमि और ahmedabad से सबको रामनवमी की बहुत बहुत बधाइयाँ। आज भारतीय जनता पार्टी का स्थापना दिवस भी है। मैंने भी दिल्ली में स्थापना दिवस का कार्य करने के बाद सेलिब्रेशन, मैं आज भरत पोपट जी के इस कार्यक्रम में पहुंचा हूं। शंकराचार्य जी के दर्शन भी हुए द्वारका पीठ के, और इस कार्यक्रम में हिस्सा लेकर के थोड़ा सा देखता हूं कि कैसे ऐसे लोग जो अपने जीवन में तमाम उतार चढ़ाव के बाद भी लोगों के लिए प्रेरणा बने हुए हैं। आज भरत पोपट जी के कार्यक्रम में हिस्सा ले रहा हूं, लेकिन सबको रामनवमी की बहुत बहुत बधाई। संशोधन जो किया है हम लोगों ने, उसको लेकर के जो विरोध है उसमें मैं सिर्फ दो बात कहना चाहता हूं। ये विरोध।
જિંદગીમાં દરેક દિવસ તો આપણે આગળ વધવાનું છે. 60 વર્ષ પૂરા થયા ત્યારે એક ધાર્મિક પ્રોગ્રામ આજે સવારે અમે લોકોએ યજ્ઞ કર્યા, 5 અલગ અલગ હવન, હાથી પૂજા, પછી ગાયની પૂજા, ઘોડાની પૂજા અને ત્યારબાદ જગદગુરુ શંકરાચાર્યજી પધાર્યા, એમને આશીર્વાદ આપ્યા અને મીઠાઈથી તુલા કરી અને મીઠાઈ બધાને પ્રસાદમાં આપવાનું નક્કી કર્યું. અને આ રીતે મારા એક ફેમિલીએ બધું નક્કી કર્યું કે 60 વર્ષની ઉજવણી આપણે આ રીતે કરીએ. સાહેબ, મારા પત્ની ખૂબ જ ધાર્મિક આસ્થાવાળા છે અને એને કંઈક ને કંઈક ધાર્મિક પ્રોગ્રામ કરવો હોય છે, એટલે આ વખતે 60 વર્ષનો પ્રોગ્રામની ઉજવણી આ રીતે કરી. અને હવે જ્યારે જીવન મોટાભાગની 60% પૂરું થયું હોય ત્યારે આ તરફ જવું એવી આશાથી અમે એક આ પ્રોગ્રામનું આયોજન કર્યું. અને એમાં જગતગુરુ શંકરાચાર્યજીને જ્યારે અમે મળ્યા અને એમને પણ સંમતિ આપી તો અમે પછી આ પ્રોગ્રામ તરફ આગળ વધ્યા.